સ્વાગત કરીએ છીએ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરે.
દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ આખા ભારતમાં આખા ભારતમાં સૌ પ્રથમ નંબર વીજ વિતરણમાં મેળવ્યો છે, એટલે દક્ષિણ ગુજરાત કંપનીને આપણે અભિનંદન આપીએ અને આ જ રીતે નંબર વન ઉપર હંમેશા ચાલુ રહે એના માટે સંપૂર્ણ મહેનત કરે. બીજું કે આપણું ગુજરાત લગભગ સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે અને જ્યારે પણ ચોમાસું હોય, વાવાઝોડું હોય કે કુદરતી આફત હોય ત્યારે આપણા કાંઠા વિસ્તારના ગામોમાં વીજળી ડૂલ થઈ જાય અને એ નહીં થાય એના માટે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક નિર્ણય લીધો કે આપણા કાંઠા વિસ્તારના લગભગ વીસ પચીસ કિલોમીટરના જેટલા એરિયામાં છે એ બધા વાયરો અંડરગ્રાઉન્ડ કરીએ અને એ માટેનું કામ આપણે ગુજરાતમાં સતત અને સુંદર રીતે ચાલુ રહ્યું છે. ઉમરગામની પણ ઘણી બધી લાઈનો અંડરગ્રાઉન્ડ કેબલમાં રૂપાંતરિત થઈ છે અને સાથે સાથે મને જણાવતા આનંદ થાય છે કે ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન એટલે ઉમરગામ જે ઔદ્યોગિક વિસ્તાર છે એને પણ અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવાની મંજૂરી આવી ગઈ છે અને એ કામ પણ ટૂંક સમયમાં શરૂ થશે. પહેલાં લગભગ દસ વર્ષ સુધી ખેતીવાડીના કનેક્શન મળતા નહીં હતા, પરંતુ હવે ખેતીવાડીની કનેક્શન માટે અરજી કરે તો એનું કનેક્શન ત્રણથી ચાર મહિનામાં ઇમિડિયેટ મળી જાય છે. એ આપણા ગુજરાતમાં સૌથી મોટામાં મોટી સિદ્ધિ કહી શકાય.